ઉત્તરાયણ પહેલા વડોદરામાં આરોગ્ય વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી, જ્યાં ઊંધિયું, જલેબી, ચીકીના વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી. સયાજીગંજ વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ પહોંચી હતી અને સયાજીગંજ વિસ્તારમાં આવેલી તમામ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી. દુકાનોમાંથી કુલ 30 જેટલા સેમ્પલ લેવામાં આવ્યા છે. અલગ અલગ દુકાનોમાંથી નમૂના એકઠા કરવામાં આવ્યા. અખાદ્ય ચીજવસ્તુઓ જે મળી આવી હતી તેનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો છે. ઊંધિયું, જલેબી, ચીકી ખાતા પહેલા સાવધાન.
ઉત્તરાયણના માહોલ જામ્યો છે અને બીજી તરફ વધુ નાણાં કમાઈ લેવાની લાયમાં પણ કેટલાક વેપારીઓ અખાદ્ય પદાર્થો વેચતા હોય તેને લઈને આરોગ્ય વિભાગ તપાસમાં આવ્યું છે. વડોદરા કોર્પોરેશનના આરોગ્ય વિભાગના અધિકારીઓ પહોંચ્યા છે. સ્વચ્છતા પણ જોવા મળતી નથી એટલે શેડ્યુલ 4ની પણ નોટિસ અપાશે. આપ જોઈ શકો છો કે અહીંયા જે તમામ વસ્તુઓ છે તે પણ અધિકારીઓ ચેક કરી રહ્યા છે. ભાવસાર સાહેબ છે, તલના લાડુ છે, સાથે જલેબી છે, ઊંધિયું છે, તમામ વસ્તુનું ચેકિંગ હાથ ધરાયું છે. નહીં ફક્ત વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં પણ માંડવી વિસ્તાર સાથે વડોદરાનો કારેલીબાગ, સયાજીગંજ સહિત અનેક વિસ્તારની અંદર ચેકિંગ હાથ ધરાયું છે. સામાન્ય રીતે જે કલરનો ઉપયોગ થાય છે તેને લઈને સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. પામોલીન તેલ વાપરે છે તેવી વાત કરી રહ્યા છે, પરંતુ અહીંયા અધિકારીઓ ચેકિંગ કરી રહ્યા છે. દુકાનદાર સાથે પહેલાં વાત કરવાનો પ્રયાસ કરીએ. સાહેબ, જલેબી કયો કલર વાપરો છો, કઈ રીતે સામગ્રી ઉપયોગમાં લો છો?
સન બ્રાન્ડ, સન બ્રાન્ડ.
હા,
कौन सा કલર हो?
કયો કલર વાપરો
સન બ્રાન્ડ છે સાહેબ.
અને સામા સામા બનાવો છો?
બસ એ જલેબીમાં જ છે.
શું તેલ, ઘી શું ઉપયોગમાં?
તેલ તેલ તેલ.
અન્ય ફરસાણ છે, કેટલા દિવસથી બનેલું છે તેની પર તારીખો તમે ખાસ મારી છે મીઠાઈ પર બધા પર તારીખો?
નહીં. નહીં નહીં, મારી એ તો તૈયાર જ લાવીએ છીએ.
અને તમારી મીઠાઈ છે એમાં મીઠાઈમાં તારીખો મારી છે, કેમ કે એ તો નિયમ પણ છે.
હા, નિયમ છે ને. હા, નિયમ છે, પણ માલ જ નહીં બનાવતા ને, જેટલું વેચાય એટલું જ બનાવીએ છીએ.
આ જોઈ શકો છો, બેદરકારી જોવા મળી રહી છે. એટલે કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા જે ચેક કરી રહ્યા તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. જોઈ શકો છો, સતત ચેકિંગ હાથ ધરાયું છે અને સેમ્પલ લેવાની પ્રક્રિયા અત્યારે હાથ ધરાઈ છે. સાહેબ, સૌથી પહેલાં તો એમની જે મીઠાઈઓ છે એની અંદર તારીખ મારવાની હોય છે, જે ફૂડ વિભાગના આદેશ છે એ દેખાઈ રહી નથી. સાથે આગળ શું તપાસ અહીંયા કરી રહ્યા?
આવનાર દિવસોમાં જે આપણે ઉત્તરાયણનો તહેવાર આવે છે તે નિમિત્તે આપણે ચેકિંગ હાથ ધરેલ છે અને આ ફરસાણની દુકાનોમાં જે જલેબી છે, તલ ચીક્કી છે, સિંગ ચીક્કી છે, આપે જે મીઠાઈની વાત કરી છે તે આધારે આપણે આકસ્મિક ચેકિંગ હાથ ધરેલ છે અને તેમને ત્યાં જેટલી પણ ત્રુટીઓને એ દેખાય છે આપણને, તે અંતર્ગત આપણે એમને શેડ્યુલ ફોરની નોટિસ આપી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સારું, ખાસ કરીને ઊંધિયા જલેબીની વાત આવી રહ્યા છે, શહેરભરમાં કયા કયા વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું, શું કાર્યવાહી કરી? અહીંયા પણ સેમ્પલ તો લઈ જ રહ્યા છે.
જી, વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આપણે લગભગ છેલ્લા 4થી 5 દિવસમાં આપણે જલેબી, સેવ અને ઊંધિયાની ડ્રાઈવ ચાલુ છે. જે લોકો એડવાન્સથી બનાવીને રૂટિનમાં જે ઊંધિયું અને જલેબી વેચે છે તેમને અંદરથી નમૂનો લેવાની કાર્યવાહી પણ કરી ચૂક્યા છે.
સારું, એક સવાલ થોડો મહત્વપૂર્ણ એ છે, સેમ્પલ લઈએ છે, 14 દિવસ પછી ગમે ત્યારે રિપોર્ટ આવે ત્યાં સુધી લોકો ચીજવસ્તુ આરોગી જાય છે. જો સેમ્પલ ફેલ પણ જાય છે તો એનો ફાયદો લોકોને તો મળતો નથી. આમાં પણ ક્યાંક બદલાવની તો જરૂર.
જી, અમને આકસ્મિકને ચેકિંગ દરમિયાન જો અમને ઓચિંત એવું લાગે છે કે ખરેખર સ્ટાન્ડર્ડ મુજબ નથી તો અમે તાત્કાલિક ધોરણે તેનો નાશ જ કરાવી દઈએ છીએ, એનું સેમ્પલ લેવામાં નથી આવતું. પણ જે શંકાસ્પદ લાગે તેનું આપણે સેમ્પલિંગ લઈએ છીએ અને તેનો જે રિપોર્ટ આવે છે અને જો સબસ્ટાન્ડર્ડ કે એવી રીતનો આવે, અનસેફ આવે, તો તે લોકોને આપણે તેને ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આધારે જાણ કરી અને તે સુધારવાનો ચાન્સ પણ આપે છે.